ભાજપ સંચાલિત નગરપાલિકામાં છૂટા હાથથી મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે અને વિવાદ થયો છે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે કામ કરવાનો હતો તેનો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ ગંભીર આરોપ લગાવ્યા છે અને નિશાન તાકી રહ્યા છે ધારાસભ્યના જૂથ પર. આ તેમના આરોપ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગાંધીનગર જિલ્લાનું કલોલ તાલુકો છે. આ કલોલ તાલુકાનું જે નગરપાલિકા છે, આ નગરપાલિકામાં ગઈકાલે એક ઘટના સામે આવી છે. ઘટના છે જે ટેન્ડર થયું હતું તેના રીટેન્ડરિંગ પ્રક્રિયામાં કેટલીક સોસાયટીઓ હતી જેમાં પેવર બ્લોક અને અન્ય વિકાસના કામો કરવાના હતા. સૌપ્રથમ તેમાં ટેન્ડર થાય છે અને ટેન્ડર માટે 15થી 17 પાર્ટીઓ તેમાં ટેન્ડરિંગની પ્રક્રિયા કરે છે. પરંતુ આ જે પૈસા છે તે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વાપરવાના હતા અને ધારાસભ્ય વાંધો લે છે અને તે કહે છે કે તેમનું જે ટેન્ડર થયું છે તે રિંગવાળું હતું. તેથી આ સ્ટેન્ડિંગ કમિટી અને કલોલ નગરપાલિકા તે ફરી વખત રીટેન્ડરિંગ કરવાનો નિર્ણય લે છે. રીટેન્ડરિંગ કર્યા બાદ 2થી 3 પાર્ટીઓ ટેન્ડર ભરે છે અને જે ટેન્ડર છે પહેલાંની રકમ કરતાં આ રકમ વધારે હોવાથી સ્ટેન્ડિંગ કમિટી આ મામલે ઓછા ભાવ કરવાનું પાર્ટીઓને કહે છે, પરંતુ આ મામલે ધારાસભ્ય પોતે દખલઅંદાજી કરે છે આવા આરોપ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગડે લગાવે છે અને ધારાસભ્ય ત્યાં સુધી કહે છે કે આજે ટેન્ડર થયું હતું તેમાં જે કોર્પોરેટરો છે તેમને પણ આપ સમજાવો. આ ઘટનાના કેટલાક દ્રશ્યો જે છૂટા હાથની મારામારીના થયા છે તે આપ જુઓ. જેને મારામારી થઈ રહી છે તે કહેવાઈ રહ્યું છે કે ત્યાંના એક કોર્પોરેટર છે, તેમના પતિ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રકાશ વરગડે આ મામલે ટોળા સામે પોલીસ ફરિયાદ કરવા પણ જવાના છે તેવી પણ વાત તેઓ કહી રહ્યા છે. આમ ભાજપ સંચાલિત આ કલોલ નગરપાલિકામાં ઘણા સમયથી વિવાદો અને વિખવાદો ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આ અંદરો અંદર વિખવાદો અનેકવાર ચર્ચામાં આવ્યા છે અને ફરી એક વખત ધારાસભ્યનું જૂથ અને આ કોર્પોરેટરનો જે પ્રશ્ન છે તે સામસામે ઝઘડો ઓરી રહ્યો છે અને ચર્ચા પણ છેડાઈ રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.